સમઢિયાળાનું નક્ષત્ર ઉપવન, પર્યાવરણ પ્રત્યેના ત્યાગ અને સેવાનો અદ્ભુત પ્રેરણાદાયી સંદેશ. બોટાદ જિલ્લાના સમઢિયાળા ગામમાં નક્ષત્ર ઉપવન માત્ર એક ઉપવન નથી, પણ પ્રકૃતિ, આરોગ્ય અને આધ્યાત્મિકતાની અનોખી યાત્રા છે. જીવન પરિવર્તન અને ત્યાગનો જીવંત દાખલો બનેલા દિલીપ સાબવાને સમાજ માટે સરકારી નોકરી અને રાજકારણ છોડી પોતાનું જીવન પર્યાવરણ અને પ્રકૃતિની સેવામાં સમર્પિત કર્યું છે.
મારા બગીચાની અંદર આ ઉમરો છે, આ ચેરી છે, પીપળો છે, કૈલાસપતિ છે, ગોરસ આંબલી છે, આંબલી છે, પછી કુવાડીઓ છે સામે, બરાબર. તો આવા અલગ અલગ છે કે એવું નથી કે મેં મારા કામની જ વસ્તુ લીધી છે એમ કે મારા ઘરની અંદર હું જોવે લોકોને ઉપયોગી કઈ રીતે થાય. અબોલ પક્ષીઓને, માની લો કે ઉમરો છે તો અબોલ પક્ષીઓને ઉપયોગી છે.
નક્ષત્ર ઉપવનમાં 100 કરતાં વધુ પ્રકારના વૃક્ષો છે, જેમાં રામફળ, હનુમાન ફળ, સીતાફળ, જામફળ, લક્ષ્મણફળ, જાંબુડા, આમળા, કેરી, ચીકુ, નાળિયેર, મોસંબી અને દાડમ જેવા વિવિધ ફળોનો સમાવેશ થાય છે. સાથે સાથે સગવાન, લાલચંદન, માસ્ટરવુડ અને સીસમ જેવા કિંમતી વૃક્ષો પણ અહીં વિકસી રહ્યા છે. દિલીપ સાબવાના મંતવ્ય અનુસાર આયુર્વેદમાં એવો કોઈ રોગ નથી કે જેનો ઉપચાર ન હોય.
પણ કીધું હતું કે ભારતમાં કોઈ એવો રોગ નથી કે જેનો ઉપચાર આયુર્વેદમાં ન હોય, બરોબર. આ હરગવો છે, વિદેશમાં આનો પાવડર સપ્લાય કરસ કરવાવાળા. હરગવાના પાનમાં એવી તાકાત છે કે ગમે એવા રોગ હોય તો એમાં મટાડવાની તાકાત છે.
એ માટે ઉપવનમાં વૈદિક અને ઔષધીય વૃક્ષોનું પણ વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે, જેથી લોકો સ્વાસ્થ્ય પ્રતિ જાગૃત બને અને કુદરતી ઉપચાર તરફ વળી શકે. ઘોર કળિયુગમાં લોકો ધર્મ સાથે જોડાય, જીવનશૈલીમાં સુધારો થાય અને પ્રકૃતિની નજીક આવી શકે તે માટે નક્ષત્ર ઉપવનમાં પ્રાકૃતિક ખેતી કરવામાં આવે છે. વધુમાં વધુ લોકો આયુર્વેદ અને પ્રકૃતિ સાથે જોડાઈ શકશે તેવા હેતુથી આ પ્રવૃત્તિઓ શરૂ કરવામાં આવી છે. ત્યારે દિલીપ સાબવાએ લોકોને એવો સંદેશ આપ્યો છે કે પ્રકૃતિની સેવા એ માનવજાત માટે સર્વશ્રેષ્ઠ તપ છે. જો આપણે આજથી જ વૃક્ષો વાવી કુદરતી જીવનશૈલી અપનાવીએ તો ભવિષ્યની પેઢીઓ માટે એક સ્વસ્થ અને હરિયાળું વિશ્વ આપી શકીશું.
અહીંયા 100 કરતાં વધારે જાતના અલગ અલગ વૈદિક વૃક્ષો, શાસ્ત્રોક્ત વૃક્ષો અને ફ્રૂટ્સ અને મોંઘા લાકડા, એવી રીતે મેં 100 પ્રકારના એ વૃક્ષો વાવ્યા. 8થી 10 હજાર લોકોએ મુલાકાત લીધી છે. એમાં આંબાનું વાવેતર નહોતું. અહીંયા આખી રામાયણના ઝાડ છે, રામફળ, હનુમાન ફળ, લક્ષ્મણ ફળ, સીતાફળ, જામફળ, જામ, જાંબુડા. પહેલી વાત તો એ કે ત્યાગ કરવાની બહુ મહત્ત્વની. મોરારી બાપુ ઘણી વખત કહે છે કે બધું કરી શકીએ પણ ત્યાગ ન કરી શકીએ. આમ કંઈક હોવું જોઈએ, આપણું સારા કામમાં નામ હોવું. મારી ગવર્મેન્ટ નોકરી જે કરોડો રૂપિયા દેતા ના મળે ને મારા 1.5 જ વર્ષ સ્વૈચ્છિક પેન્શનને બાકી હતો, તે દિવસે મેં એવો વિચાર કર્યો કે સમાજ માટે નોકરી છોડી દઉં. દરેક સમાજમાં મદદ કરવા જાઉં છું. દરેક સમાજમાં નોંધ લેવાય કે તમોગુણ, રજોગુણ અને સત્વગુણ. પોલિટિક્સમાં આવ્યો. સ્વાભાવિક છે કે આંદોલન પાછળ રાજકીય નેતાઓ ઘણા બધા ઉભરતા હોય છે. એવી રીતે મારું પણ નામ પોલિટિક્સમાં આવ્યું હતું. વડાપ્રધાન શ્રી જો આયુર્વેદ અને પ્રાકૃતિક ખેતી તરફ જો વધારે વધારે ધ્યાન દેતા હોય તો આપણે કેમ ન કરીએ એકવી એમ.
હું છું રાજુ બારોટ, news 9 Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. બોટાદ જિલ્લાના સમઢિયાળા ગામે આવેલ નક્ષત્ર ઉપવન વિશે આજે આપણે ચર્ચા કરીશું. બોટાદ જિલ્લાના સમઢિયાળા નંબર ગામે 8 વીઘામાં 1200 જેટલા વૃક્ષોનું નક્ષત્ર ઉપવન સમઢિયાળા ગામના વતની દિલીપભાઈ સાબવા દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે. તો આજે આપણે દિલીપભાઈ સાબવા સાથે નક્ષત્ર ઉપવન વિશે ચર્ચા કરીશું. નક્ષત્ર ઉપવન તમે જે કાર્ય શરૂ કર્યું, કેટલા સમયથી આ કાર્ય શરૂ?
આ લગભગ 4 વર્ષથી છે અને 4 વર્ષમાં ન હોય તો લગભગ અહીંયા 8થી 10 હજાર લોકોએ મુલાકાત લીધી છે. 10,000 લોકો જોવા આવ્યા છે. બોટાદ જિલ્લામાં આંબાનું વાવેતર નહોતું. આંબા તો કે જુનાગઢ હોય, તલાલા જ હોય, આવું આવું મગજમાં એક ફિટ થઈ ગયું હતું કે આપણે આંબો ન થાય. ઘણા બધા ખેડૂતો ખેતી કરતા હતા, જેની અંદર દાડમ હોય, સીતાફળ હોય, જામફળ હોય, એની ખેતી કરતા હતા. પણ મેં આખું અલગ કર્યું છે. મારે અહીંયા આખી રામાયણના ઝાડ છે. રામફળ, હનુમાન ફળ, લક્ષ્મણ ફળ, સીતાફળ, જામફળ, જામ, જાંબુડા, ચીકુ, દાડમ, નાના આમળા, મોટા આમળા, કેરી, આવા આવા 20થી 25 જાતના તો ફ્રૂટ્સ છે મારે ત્યાં.
દિલીપભાઈ, આપ શૈક્ષણિક ક્ષેત્રે પણ સારું એવું નામ ધરાવતા હતા, રાજકીય ક્ષેત્રે પણ સારું એવું નામ ધરાવતા હતા અને આજે આ નક્ષત્ર ઉપવન જે તમે તૈયાર કર્યું એમાં પણ તમારી સારી એવી સૂઝબૂઝ છે, તમે સારી સેવા આપો છો. તો આ નક્ષત્ર ઉપવનની શરૂઆત કરવાનું તમને કઈ રીતે વિચાર આવ્યો?
જો પહેલી વાત તો એ કે ત્યાગ કરવાની બહુ મહત્ત્વની. મોરારી બાપુ ઘણી વખત કહે છે કે બધું કરી શકીએ પણ ત્યાગ ન કરી શકીએ.
હાજી.
મેં પહેલાં 2015 પહેલાં મેં એવો વિચાર કર્યો હતો કે યાર નામ કંઈક હોવું જોઈએ આપણું, સારા કામમાં નામ હોવું જોઈએ. એટલે 2015માં એ તબક્કામાં આંદોલન આવ્યું, પાટીદાર અનામત આંદોલન. એટલે મેં સીધું મારી ગવર્મેન્ટ નોકરી જે કરોડો રૂપિયા દેતા ના મળે ને મારા 1.5 જ વર્ષ સ્વૈચ્છિક પેન્શનને બાકી હતો. તે દિવસે મેં એવો વિચાર કર્યો કે સમાજ માટે નોકરી છોડી દઉં અને સમાજમાં જે કાંઈ જેટલી સેવા શક્ય હોય એટલી સેવા
છોડી દઉં
આપું અને એટલો સમાજને ફાયદો થાય. હું દરેક સમાજમાં મદદ કરવા જાઉં છું, દરેક સમાજમાં નોંધ લેવાય છે એની કે હું કોઈ પણ કાર્ય હોય તો એમાં હું સહભાગી બન્યો હોય. સ્વાભાવિક રીતે કે એ મેં નોકરીનો ત્યાગ કર્યો એ જ લોકો માટે અઘરું હતું, મારા માટે તો ક્ષણની જ ઓલી હતી. શાસન અધિકારી રાજીનામું પણ મંજૂર નહોતા કરતા અને છેલ્લે એ પણ રડવા માંડ્યા હતા કે આવી સરસ મજાની નોકરી મળી છે ને આ રાજીનામું ન દેવાય. પણ મેં એક અંદર ગાંઠ જ વાળ લીધી હતી, કારણ કે માણસ છે ને એ પ્રકૃતિથી ઓળખાતો હોય છે, કે તમોગુણ, રજોગુણ અને સત્વગુણ. તો એવી રીતે જે ગુણધર્મો છે જે શરીરના, એ ગુણધર્મથી આગળની કાર્યવાહી કરતો હોય છે. પછી મેં પોલિટિક્સમાં આવ્યો. સ્વાભાવિક છે કે આંદોલન પાછળ રાજકીય નેતાઓ ઘણા બધા ઉભરતા હોય છે, એવી રીતે મારું પણ નામ પોલિટિક્સમાં આવ્યું હતું અને મેં કામ પણ કર્યું. પણ પછી એવો વિચાર આવ્યો કે માનનીય વડાપ્રધાન શ્રી જો આયુર્વેદ અને પ્રાકૃતિક ખેતી તરફ જો વધારે વધારે ધ્યાન દેતા હોય તો આપણે કેમ ન કરીએ એકવી એમ. તો સરકાર પણ આ એટલા માટે છે કે તમામ સજીવોને કામની વસ્તુ છે, એટલા માટે એનો પણ ત્યાગ કર્યો અને ત્યાગ કરી અને હું આ ખેતી તરફ વળ્યો છું.
દિલીપભાઈ, આપણે થોડા સમય પહેલાં કુંભ મેળામાં રાજકારણ છોડી દેવાની જે વાત કરી અને રાજકારણને તિલાંજલિ આપી, એ બાબતે કાંઈ વાત કરશો?
મેં હમણાં જ કીધું, મેં કીધું ત્યાગ કરવો ને બહુ અઘરી બાબત છે, પણ માણસ જ્યારે કોઈ પણ વસ્તુ જ્યારે છોડતો હોય ને તો એની પાછળના ઘણા બધા કારણો હોય. એવું નથી કે એ છોડે છે એટલે એમાં નુકસાન થતું હતું એ કારણ નથી, પણ હવે લોકોને કઈ રીતે ફાયદો થાય. હું પ્રયાગરાજ ગયો હતો, કુંભની અંદર 2 દિવસ રોકાણો, ત્યાંની વ્યવસ્થા જોઈ બહુ સરસ હતી, ત્યાંની સ્વચ્છતા જોઈ બહુ સરસ હતી, ત્યાંનું આધ્યાત્મિક આખું વાતાવરણ આધ્યાત્મિક હતું. અને ત્રિવેણી સંગમમાં આડા દિવસે જો સ્નાન કરવા જતા હોય તો આ તો એના નક્ષત્ર પ્રમાણે પાછું નક્ષત્ર આવ્યું, નક્ષત્ર પ્રમાણે જે તારીખો નક્કી થઈ હતી કે આ તારીખના રોજ આ સ્નાન છે, આ તારીખના રોજ આ સ્નાન છે, એ તારીખના રોજ મેં શિવરાત્રિનું જે મહાશિવરાત્રિ હતી તે દિવસે સ્નાન હતું. અને એ સ્નાન કરતાની સાથે જ એક આધ્યાત્મિક નવો વિચાર આવ્યો. મને એકને ન આવ્યો હોય, આવા લાખો માણસોને આવ્યો હોય. એ કંઈક ને કંઈક જીવન પરિવર્તન લાવવા માટેનો એ સ્નાન હતું. પાપ ધોવા કરતાં નવો વિચાર સૃષ્ટિ માટે કઈ રીતે આવે, લોકોનો ઉપયોગી કઈ રીતે થવાય, એ વિચાર સાથેનું સ્નાન હતું. અને તે દિવસે મેં રાજકારણને તિલાંજલિ આપી હતી કે હવે પછી હું રાજકારણથી દૂર જાઉં છું. મને કોઈ નગર માણસ મરે ને ત્યાં સુધી રાજકારણ ન મૂકે, બધું મૂકી દે, પરિવાર મૂકી દે, પણ રાજકારણ ન મૂકે.
હા, મુકતા, હા જી,
પણ મારા માટે ત્યાગ કરવો, કોઈ પણ વસ્તુનો ત્યાગ કરવો એ મારા માટે તો હા એમ કહેવાય કે નોર્મલ બાબત છે.
નોર્મલ બાબત છે.
આપણું જે આ નક્ષત્ર ઉપવન છે એમાં કેટલી પ્રકારના વૃક્ષો છે, કયા કયા વૃક્ષો છે અને એ વૃક્ષોથી શું ફાયદો થાય છે?
પહેલી વાત તો મેં વાત કરી ફ્રૂટ્સના ઝાડની. ફ્રૂટ્સના ઝાડ તો હાલો ને એ એક આપણે મારી તમારી જેવાને ખાવા માટેની વસ્તુ છે, પક્ષીઓને ખાવા માટેની વસ્તુ છે. બધા એમ કહેતા કે નાળિયેર ન થાય. મારે અહીંયા દર વર્ષે 400થી 500 નાળિયેર થાય છે અને હું ઘરના જ ત્રોફા પીવું છું બધા. 300 મણ કેરી થાય છે. ચીકુ મેં 4 વર્ષથી વેચાતા નથી લીધા, દાડમ વેચાતા નથી લીધા, રામફળ, હનુમાન ફળ, લક્ષ્મણ ફળ, સીતાફળ, જામફળ, જામ, જાંબુડા, આ મેં કોઈ વસ્તુ વેચાતી નથી લીધી. અહીંથી મારા ઘરના ઉપવનમાંથી જ ઘરે જાય છે, મારા પરિવારની અંદર જાય છે અને બધા એમ ખાવી છીએ. એ સિવાય નકરું મારો સ્વાર્થ નથી. લોકો શેઢે લીમડો નથી રહેવા દેતા, પીપળો નથી, એ લોકોને પણ મારો એક સંદેશ છે કે વૃક્ષો વાવો, વરસાદ લાવો, આ સૂત્ર રાખજો અને નો જો યાદ આવે તો કોરોનાને યાદ કરજો. કોરોનાને યાદ કરજો કે કોરોના સમયે ઓક્સિજનની મહામારી હતી ને એક બોટલ હાટું આપણે કેટલા દોડતા હતા એ બધાને ખબર છે. તો એટલા માટે મેં આ પીપળા પણ વાવ્યા છે, વડ પણ છે, ઉમરોય છે, લીમડોય છે, જે જે વાતાવરણ શુદ્ધ કરે છે એ પણ વૃક્ષો છે, જેને વૈદિકમાં પણ એનો ઉલ્લેખ છે, વેદ આપણા જે શાસ્ત્રો છે એમાં પણ ઉલ્લેખ છે. મોંઘા લાકડા કેન્દ્રની અંદર જ્યારે નરેન્દ્રભાઈ મોદી હોય ત્યારે ગુજરાતનો ખેડૂત, સમગ્ર ભારતનો ખેડૂત જ્યારે એક આગવી ઓળખ ઊભી કરે અને પોતે એમ કહેવાય કે સુખ શાંતિ સમૃદ્ધિ અનુભવે એવા હેતુસર ખેતી કરતા હોય, એના માટે ચંદનની પણ છૂટછાટ છે કે ચંદન તમે પણ વાવી શકો છો. મારા અહીંયા ચંદનના 450 ઝાડ છે, 450 કરતાં વધારે છે. એ સિવાય જે આપણા આયુર્વેદિક ડૉક્ટરો જે જે ઔષધિઓની સલાહ આપે છે કે ભાઈ અર્જુન સાદળ છે, તો અર્જુન સાલ જેને કહેવી છે આપણે દેશી ભાષામાં, તો એ અર્જુન સાલ છે તો એ ડૉક્ટરની સલાહ મુજબ, આયુર્વેદિક ડૉક્ટરની સલાહ મુજબ કેટલી પીવી એ જો પીવામાં આવે તો હૃદયને લગતી તમામ સમસ્યાઓ દૂર થાય છે, એ પણ છે. મારે અહીંયા બીજોરા પણ છે. લોકો એમ કહે છે કે ડૉક્ટરો પણ કહે છે કે બીજોરું પીવાથી પથરી ગમે તેવી હોય તો નીકળી જાય છે, એ બીજોરા પણ છે. મારે ત્યાં ખબર હોય તો જાહેરાત આવે છે અમેરિકન નોનીની, તો નોની કેવું હોય ને શેમાં જ બને એ આપણને ખબર નથી. એટલે મેં નોનીનું ઝાડ જ વાવી દીધું હોય કે નોની કેવી હોય છે, અને આજે પ્રત્યક્ષ છે કે મારે ત્યાં નોનીનું ઝાડ છે. તો એવા ઘણા બધા ઝાડ છે. પછી કુંવાડીઓ છે. હવે તમને ખબર છે કે જ્યારે હનુમાનજી જ્યારે સંજીવની લેવા જાય છે ત્યારે આખો પર્વત શા માટે લાવ્યા?
પ્રકૃતિએ, કુદરતે કોઈ પણ જડીબુટ્ટી બનાવી છે તો એના 2-3 પ્રકારની બનાવી છે, એની પ્રજાતિ એક સરખી લાગે એવી રીતે બનાવી છે, એટલે જેથી કોઈ એનું નુકસાન ન કરી શકે. કુવાડીઓ છે તો કુવાડિયા જેવી 4-5 પ્રજાતિ હોય. કુવાડીઓ છે એ ચામડીના રોગમાં અક્ષીર ઇલાજ છે. તો એ કુવાડીઓ પણ મેં અહીંયા છે મારે ત્યાં, મેં ઘણા બધા બિયારણ લાવીને હું છાંટી દઉં એટલે શું થાય, ઘાસની જગ્યાએ મારે એ બધું થાય છે. નાના નાના છોડ થાય જે ઉપયોગી થાય છે લોકોને ચામડીના દર્દમાં. એ સિવાય મારે અહીંયા માસ્ટર વુડ છે કે જેની અંદરથી તેલ નીકળે છે, જેના શાસ્ત્રોમાં પણ લખેલું છે અને એનો ઉપયોગ શું થાય છે એ પણ લખેલું છે. હું વૈદ નથી, પણ ધીમે ધીમે જ્ઞાન આવે. કોઈ પણ માણસ કહે ને, 4 વર્ષની અંદર હું એવું આત્મસાત કરું છું કે મારા માટે આ બહુ વધારે મને પ્રાપ્ત થયું છે કે કુવાડીઓ છે, નોની છે, અર્જુન સાયલ છે, પછી પારિજાત છે, નગોળ છે, આવા ઘણા બધા વૃક્ષો છે કે જેની અંદરથી ઔષધિ બને છે.
હા, દિલીપભાઈ, નક્ષત્ર ઉપવનની અંદર આપે જે આયુર્વેદિક વાવેતર કર્યું છે તો એને લઈને લોકોને આપ શું સંદેશ આપશો?
પહેલી વાત એ કે જેવો આહાર તેવો વિચાર, જેવો આહાર તેવો વિચાર. વાત, કફ અને પિત્ત, અગ્નિ, જલ અને વાયુ, આ ત્રણ, અને તમોગુણ, સતોગુણ અને રજોગુણ, તમોગુણ, રજોગુણ ને સતોગુણ, આ બધું પ્રકૃતિ સાથે જોડાયેલું છે ને એની ઉપર છે નક્ષત્ર. એ બધાનું જો સંકલન થાય તો માણસ બીમાર નથી પડવાનો.
હા, બરોબર છે.
બરોબર છે. અને બીમાર પડે તો એના માટેની કુદરતી જ ઔષધિ, જે તમે વિસ્તારમાં રહ્યો છો, જે જડીબુટ્ટી થાય છે એમાંથી જ તમારી સારવાર લખેલી છે. લોકો વધારેમાં વધારે આયુર્વેદ તરફ ઉતરે, લોકો વધારેમાં વધારે પ્રાકૃતિક ખેતી કરે, એવો મારો આ મેં જે બનાવ્યું છે એ હેતુસર બનાવ્યું છે કે લોકોને વધારેમાં વધારે સંદેશો મળે. લોકો આયુર્વેદિક જે વૃક્ષો છે, મારે અહીંયા ઘણા બધા છે વૃક્ષો, અડધા નામ તો મેં તમને દીધા નથી. જે સીમળો છે કે સીમળાના કાંટા હોય છે, જે એ કાંટા પણ સ્કિનને લગતા જે પ્રોબ્લેમ છે, આપણે ફેર એન્ડ લવલી લગાડતા હોય છે, પણ અહીંયા એનો પાવડર દૂધમાં પલાળીને લગાડવાથી એ ખીલ નીકળી જતા હોય છે. પછી એના ફૂલ આવે છે, ફૂલનો પણ અનેક પ્રકારનો ઉપયોગ છે. મારે અહીંયા ઇન્સ્યોરન્સ છે, ઇન્સ્યોરન્સ આપણે જે ડાયાબિટીસ માટેની જે દવા આવે તો એના પણ પાન છે કે તમારે ઇન્સ્યોરન્સ ન લેવી પડે એના માટે એક પાન ખાઈ લો, રેડી થઈ જાય છે. તો આવા ઘણા બધા છે.
તેમજ આ શિમલાના જે ફૂલની વાત કરું છું તો એ ફૂલ રહ્યા, એ ફૂલ પણ ઉપયોગી છે. પછી એમાં કોટન આવે છે. કોટન અમેરિકન કોટન કરતાં પણ વધારે સોફ્ટ અને મુલાયમ કોટન આવે છે. અને મારો સંદેશ એક જ છે લોકોને કે લોકો વધારેમાં વધારે ઓર્ગેનિક ખેતી કરે, એટલે પ્રાકૃતિક ખેતી કરે, ગાય આધારિત ખેતી કરે. આપણી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પણ કહે છે કે તમે ગાય આધારિત ખેતી કરો, બને એટલી જંતુનાશક દવાનો ઉપયોગ ટાળો. કે લોકો અત્યારે તમે હોસ્પિટલની અંદર જાઓ તો કેન્સરના દર્દીઓ હોય છે, એની અંદર જાઓ તો ડાયાબિટીસના દર્દીઓ હોય છે, એની અંદર જાઓ તો તમે પેરાલિસિસના દર્દીઓ હોય છે. તો આ મુખ્ય કારણ છે એ આપણું આહાર છે કે આહાર જેવો તમે લેશો એવો વિચાર થશે, જેવો વિચાર કરશો એવું શરીર થશે, જેવું શરીર થશે એવી સંતતિ થશે, આવનારી પેઢી થશે, અને જેવી સંતતિ થશે એવા સંસ્કાર થશે, અને જેવા સંસ્કાર હશે એવી સંસ્કૃતિ, અને સંસ્કૃતિ જો હશે ને તો અખંડ ભારત ફરીથી પાછું ઊભું થઈ જાય છે.
એવો વિચાર થાય, એવા સંસ્કાર.
અને અત્યારે આ સરકાર, જે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર જે બેઝ ઉપર કામ કરે છે, પ્રાકૃતિક ખેતી અને આયુર્વેદ તરફ વાળવાના પ્રયાસ કરે છે, એનું મુખ્ય રીઝન જ આ છે. કોઈ સરકારની જાહેરાત કરવા માટે બેઠા છે એવું નથી, પણ લોકો વળે, સાચી વસ્તુ છે ને સ્વીકારતા શીખો.
દિલીપભાઈ, આયુર્વેદિકને લઈ તમને આ જ્ઞાન કઈ રીતે પ્રાપ્ત થયું?
મેં કોરોના સમયમાં મેં કાર્ય કર્યું છે, લોકોએ જોયું છે. હું પોતે શિક્ષક હતો. મારા જન્મ પહેલાં 30 વર્ષે મારા પપ્પાના પપ્પા એટલે મારા ગ્રાન્ડફાધર એ અવસાન પામ્યા હતા.
દાદા,
એ પોતે શિવ સર્વોદયો ભણેલા હતા, પોતે વૈદ હતા, નાડી વૈદ હતા અને શિવ સર્વોદયો ભણેલા હતા.
હા,
એટલે એનામાં આધ્યાત્મિક જ્ઞાન એટલું હતું. જેવી રીતે જ્યોતિષ જ્ઞાન જોવે છે, જેવી રીતે બાબા બાગેશ્વર જ્ઞાન જોવે છે, અત્યારે જે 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 સ્થિતિ જણાવે છે, એવી રીતે મારા બાપા પાસે તમામ દર્દીઓ આવતા, આજુબાજુના તમામ વિસ્તારના લોકો આવતા હતા અને તમામની દવા કરતા હતા અને વિના મૂલ્ય કરતા હતા. એટલે આ તો અમારા લોહીમાં છે, અને લોહીમાં છે એટલે પાછું 30 વર્ષે, આમ તો મારા 48 ને વત્તા 70 વર્ષે પાછું મારા લોહીમાં આવ્યું છે. અને એ મારા મોહનભા વૈદ તરીકે જે ઓળખાતા હતા એનો વારસો મેં જાળવી રાખ્યો છે. અને હું જાળવવા માગું છું કે લોકો પાછા જડીબુટી તરફ વળે, લોકો પાછા આયુર્વેદ તરફ વળે, લોકો પાછા આયુર્વેદ ડૉક્ટરો પાસે જાય અને પોતાના જે કાંઈ જો સમસ્યા આવવાની, તમારો આહાર ફર્યો છે એટલે સમસ્યા આવવાની, પ્રકૃતિના નિયમ પ્રમાણે સમસ્યા રહેવાની.
આવવાની છે.
એટલે આપણે જન્મ લીધો છે કાંઈ મોક્ષ મેળવવા માટે નથી લીધો.
હા,
કોઈ વાત મોક્ષની કરતા હોય તો એની હું વિરોધમાં છું, એટલા માટે છું કે મોક્ષની વાત કરવાવાળા પણ દવાખાને દોડીને દાખલ થઈ જાય છે.
આપણે જન્મ ભગવાને આપ્યો છે તો ફક્ત ને ફક્ત તમે તમારા કર્મના આધીન તમારી આવનારી પેઢીની જે કાંઈ તમારે જરૂરિયાત છે એની પૂરી કરવી, એને સંસ્કાર આપવા, એનું તમારે જતન કરવું, આ ધરતીનું જતન કરવું, એટલા માટે આપણને માનવ અવતાર આપ્યો છે. અને માનવ અવતારમાંથી બે ફાટા પડ્યા છે. એક ફાટો છે એ સંન્યાસીનો છે અને એક છે સંસારીનો. સંન્યાસીને મોક્ષ તરફ જવાનું છે અને સંસારીને પોતાના સંસારમાં જે કાંઈ ફરજો હોય એ અદા કરવાની છે અને જ્યાં જીવન પર્યાત અદા કરવાની છે. પાછી એવું નથી કે 51માં બેઠા એટલે આપણે હરિભજન કરીને બેસી જવું અને લોકો આપણા પરિવારનું ધ્યાન ન રાખવું. એવું હરિભજન સાથે પોતાના પરિવારનું ધ્યાન રાખવાનું છે. એટલા માટે જડીબુટ્ટી છે એ બધાને જરૂરી છે અને લોકો હજી મારો સંદેશ એ જ રહેશે કે લોકો આયુર્વેદ તરફ વળે.
દિલીપભાઈ, માણસની પ્રકૃતિ કઈ રીતે ચેન્જ થાય છે?
જો મેં કીધું ને, વૈદિક ગુણ એ મારા લોહીમાં છે. હું કંઈ એવો જ્ઞાની પુરુષ નથી કે જ્ઞાની માણસ નથી, પણ હું જે સમજુ છું ત્યાં સુધી શિયાળો, ઉનાળો અને ચોમાસું, વાત, કફ અને પિત્ત એટલે જલ, વાયુ અને અગ્નિ, એવી રીતે તમોગુણ, રજોગુણ અને સત્વગુણ, આ ત્રણ ગુણ છે. એ બધું એકાબીજી કનેક્શન ધરાવે છે. માની લો કે અત્યારના તમને ઘણા હોળે હાન કહેવાતું પહેલાં, હોળે હાન આવે, વીએ ભાન આવે, બરોબર? તો આવું બધું એ જતું રહ્યું છે, આહાર ફરી ગયા છે એટલે જતું રહ્યું છે. માણસ પ્રકૃતિથી એટલા માટે ઓળખાય છે કે માની લો કે અત્યારના વડાપ્રધાન છે તો એનામાં સત્વગુણ છે, સ્વાભાવિક છે, પિત્ત પ્રકૃતિ હોય એટલે સત્વગુણ આવે. પછી જે સંન્યાસી છે એનામાં સત્વગુણ છે તો એ પિત્ત પ્રકૃતિથી સત્વગુણ આવે. પિત્ત પ્રકૃતિ ક્યારે આવે? વાતાવરણ તમારે બનાવી રાખવું પડે. વાતાવરણ જે છે એ તમારે બનાવી રાખવું પડે કે જે વાતાવરણમાં રહ્યો છો, જે આહાર લ્યો છો, જે તમે હવા લ્યો છો, જે પાણીથી તમે પીવો છો અને જેને સ્નાન કરો છો, એ વાતાવરણથી તમારે પિત્ત પ્રકૃતિ ઊભી થાય અને પિત્ત પ્રકૃતિથી સત્વગુણ ઊભો થાય છે. તમોગુણ એટલે આખું ક્રોધ કહેવાય ને, આક્રોશ, તો એ ક્યારે થાય? તમે માની લો કે આપણે જ્યારે પાંડવોનું કૌરવોનું યુદ્ધ થયું ત્યારે એના માટે કુરુક્ષેત્રનું મેદાન પસંદ કરવામાં આવ્યું. એ શા માટે પસંદ કરવામાં આવ્યું? તો કે અહીંયાના ગુણધર્મો એવા હતા, લોહ તત્વ આપણા શરીર સાથે જોડાયેલું છે, અહીંયાનું વાતાવરણ આપણા શરીર સાથે જોડાયેલું છે, આપણા માઇન્ડ ઇફેક્ટ કરે. ઘણા નથી કહેતા ઓલા ઘરે રહેવા ગયો પછી બહુ દુઃખી થયો, એનું કારણ શું? કે અહીંયાનું તત્વ એવું હોય. એટલે તમોગુણ છે એ ક્રોધિત અવસ્થામાં લઈ જાય, એટલે કફ પ્રકૃતિ જેનામાં હોય એ તમોગુણ તરફ જાય. રજોગુણ છે એ વાયુ પ્રકૃતિ હોય, ઝડપી નિર્ણય, વાયુવાળો છે એ ઝડપી નિર્ણય લઈ લે.
બરોબર? તો એ બધું આપણા સાથે કનેક્શન છે. આમાં હજી ધીમે ધીમે પાપા પગલી કરું છું. અને જેવી રીતે આઈઆઈટી બાબા, હું તો આઈઆઈટી બાબાને ધન્યવાદ એટલા માટે દઉં છું કે એનામાં જે બ્રહ્મ તત્વની જાણકારી મેળવવાનો એરોસ્પેસ એન્જિનિયર, હું તો કહું છું ભારતના લોકોને અને તમામ ધાર્મિક લોકોને કહું છું કે તત્વને ઓળખવાનો પ્રયાસ કરજો, કારણ કે એનામાં ઇંગ્લિશ પણ છે પાવરફુલ, એનામાં જ્ઞાન પણ છે. એને પરાજિત કરીને નીચે પાડી દેવાનો પ્રયાસ ન કરતા. એ આઉટ ઓફ કન્ટ્રીના લોકો જે ભારતની અંદર આવે છે, જે વસ્તુ ગોતવા આવે છે આધ્યાત્મિક રીતે, એ ખરેખર બાબામાં પડેલી છે. એને બીજા વિદેશીઓ ત્યાં વિદેશમાં ન લઈ જાય, એનો સંપૂર્ણ લાભ ભારતને મળે. હું તો એમ કહું છું તમામ ધર્મગુરુનો લાભ, તમામ શંકરાચાર્યોનો લાભ, તમામ સાધુ સંતો જેટલા ફાટા છે, જેટલા વાડા છે આપણામાં, એ તમામનો લાભ આમ જનતાને મળે અને આમ જનતા એનામાંથી કંઈક શીખ મેળવે અને સત્વગુણ તરફ પ્રયાસ કરે. હું તો એમ કહું તમો ગુણની, ત્રણેય ગુણની જરૂરિયાત તો હશે જ. ક્રોધિત લોકોની પણ જરૂરિયાત છે, ઝડપી નિર્ણય શક્તિવાળાની પણ જરૂરિયાત છે, અને સત્વગુણ એકદમ શાંત સરળ સ્વભાવવાળાની પણ આ ભારતની અંદર, આ ધરતીની અંદર જરૂરિયાત છે.
ધીરજ.
ત્રણેયની જરૂરિયાત છે. એટલા માટે તમામ ધર્મગુરુને એક રિક્વેસ્ટ કરું છું કે લોકો જેવો આહાર તેવો વિચાર સાથેના સૂત્ર સાથે ચાલે તો એમાં આયુર્વેદની પ્રાકૃતિક ખેતીની તમે વાત કરો અને ભારત છે એ અખંડ ભારત બને. આ ભારત છે એ એક ખંડ, આધ્યાત્મિક ખંડ છે, એના તરફ લોકો વળે એવો મારો સંદેશ છે.
તો આ હતા નક્ષત્ર ઉપવનના સ્થાપક દિલીપભાઈ સાબવા. ફરી મળીશું નવા વ્યક્તિ વિશેષ સાથે. નમસ્કાર.